ઓકે, સૌથી પહેલા આપણે સ્ટાર્ચનું પરીક્ષણ કરવાનું છે. સ્ટાર્ચને કાર્બોદિત કહેવાય બેટા. શું કહેવાય? કાર્બોદિત. અને કાર્બોદિત આપણા શરીરને શું આપે? કોને યાદ છે? કાર્બોદિત આપણા શરીરને શું આપે? શું બેટા? Very good. આપણા શરીરને શક્તિ આપે. શક્તિ. ચરબી શું આપે? ગરમી અને શક્તિ. તો કાર્બોદિત શું આપે? શક્તિ. બરાબર? એને સ્ટાર્ચ બી કહેવાય. શું કહેવાય? સ્ટાર્ચ. હવે આપણે પરીક્ષણ કરવાનું છે કે આપણે જે ખોરાક ખાઈએ, ખાદ્ય પદાર્થો, ખાદ્ય પદાર્થો એટલે આપણે જે ખોરાક ખાઈએ ને એને ખાદ્ય પદાર્થ કહેવાય. બટાકા છે, આપણી સાથે ચોખા છે, રાંધેલા ચોખા, દૂધ છે, પછી દાળ છે, રાંધેલી દાળ, બરાબર, ચોખાનો લોટ છે, ચણાનો લોટ છે, ઘઉંનો લોટ છે અને લીંબુ શરબત છે આપણી પાસે. આટલા બધા ખાદ્ય પદાર્થ છે અને આપણે ચેક કરવાનું છે કે કયા ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચ હાજર છે, કાર્બોદિત હાજર છે, એ આપણે ચેક કરવાનું છે. એના માટે આપણને મદદ કોણ કરશે? એક દ્રાવણ, જેનું નામ છે આયોડિન. કયું દ્રાવણ? આયોડિનનું દ્રાવણ. એ આપણને મદદ કરશે ભાઈ. આયોડિનના દ્રાવણનો રંગ કેવો છે તે આપણે જોઈએ તો આયોડિનના દ્રાવણનો રંગ પીળાશ પડતો છે. જો ડાર્ક પીળો હે ને, પીળાશ પડતો રંગ છે. જો જોઈ લેજો બરાબર. એટલે આપણને કોઈ બી સવાલ પૂછે કે ભાઈ આયોડિનના દ્રાવણનો રંગ કેવો હતો, હે ને, કહેવાનું પીળાશ પડતો આવે. સમજ પડતી છે? ઓકે. તો આ આયોડિનનું દ્રાવણ ખાદ્ય પદાર્થ ઉપર આપણે નાખીશું અને જો કાળો ડાર્ક રંગ આવે તો સમજવાનું કે એમાં સ્ટાર્ચ હાજર છે.
છે.
હાજર છે ભાઈ, એમાં સ્ટાર્ચ હાજર છે. અને જો રંગ નહીં આપે આવો ડાર્ક, તો સ્ટાર્ચ હાજર નથી. તો સૌથી પહેલા આપણે રાંધેલા ચોખા ઉપર 2-3 ટીપા નાખીએ, બરાબર છે? મેં બતાવીશ તમને, મેં ઊંચું કરીને બતાવીશ, બરાબર છે?
સંબંધ થઈ.
ઓકે, રાંધેલા ચોખા ઉપર આપણે જો આ ટીપા નાખતો છું મેં, કેવો રંગ થઈ જાય? જો કેવો રંગ થઈ ગયો હે ને? રંગ બદલાયો કે નહીં બદલાયો? તો આના પરથી આપણને ખબર પડે કે આપણે જે ચોખા ખાઈએ તેમાં સ્ટાર્ચ હાજર છે કે નથી હાજર. હાજર છે. સમજ પડતી છે? ચાલો, એવી રીતના આપણે બીજે બટાકાને ચેક કરીએ. બટાકાને જો તમે આવતો છે ને કાળો કલર જો, તો બટાકામાં બી સ્ટાર્ચ હાજર છે કે નથી? છે. સમજ પડે કે બધાને? ચાલો હવે આપણે કોને ચેક કરીએ? લીંબુ પાણીને ચેક કરીએ. ચાલો લીંબુ પાણીને ચેક કરીએ આપણે. આ સૌથી પહેલાં લીંબુ પાણી જોતા હશો તમે, કઈ રંગને ફરક પડ્યો? ના, નથી પડ્યો ને? તો લીંબુ શરબતમાં સ્ટાર્ચ હાજર છે કે નથી? નથી. ઓકે, ચાલો બાજુમાં શું છે? નહીં, આ છે આપણો ઘઉંનો લોટ, હે ને? આ આપણે ઘઉંનો લોટ લીધેલો છે. ઓકે, ચાલો એમાં ચેક કરીએ. છે ને? હા, કયો કયો રંગ નીકળે? કાળો નીકળ્યો કે નહીં? એટલે ઘઉંના લોટમાં સ્ટાર્ચ હાજર છે કે નથી? સ્ટાર્ચ હાજર. જો કયા કયામાં સ્ટાર્ચ હાજર નીકળ્યો? એક તો ચોખામાં, બટાકામાં, ઘઉંના લોટમાં, હે ને? ત્યારબાદ ચણાનો લોટ છે. જો તમે ધ્યાનથી, આપણી પાસે શું છે? ચણાનો લોટ, એટલે જેને આપણે બેસન કહીએ, બેસન. તો એમાં સ્ટાર્ચ હાજર છે કે નથી આપણે જોઈ લઈએ. છે ને? ઓકે. ત્યારબાદ છે ચોખાનો લોટ. ચોખાના લોટમાં સ્ટાર્ચ હાજર છે કે નથી તે આપણે જોઈ લઈએ. છે, જબરજસ્ત છે ને? બાજુમાં દાળ છે, રાંધેલી દાળ. રાંધેલી દાળને ચેક કરી લઈએ. છે ને? પછી છે દૂધ. દૂધમાં છે કે નથી સ્ટાર્ચ તે આપણે જોઈ લઈએ. નથી. છે ને? દૂધમાં હાજર નથી, લીંબુમાં હાજર નથી. તમે બધાને સમજ પડતી છે કે? તો આપણે આપણા શરીરને સ્ટાર્ચ પૂરું કરવું હોય પોતાને, તો આપણે કયો ખોરાક ખાવો પડે? ભાત ખાવો પડે, બટાકા ખાવા પડે, પછી ચોખા, હે ને, ઘઉં, ચોખા, બેસન, દાળ, આ બધું આપણે ખાવું પડે કે નહીં? તો આપણને સ્ટાર્ચ મળે ને, કાર્બોદિત મળે કે નહીં? આપણે મધ્યાહન ભોજનમાં આવે કે નહીં આવે? મને કહો બધું. મધ્યાહન ભોજનમાં રોજ ભાત આવે, દાળ આવે, ઘઉંની રોટલી આવે. તો આપણે મધ્યાહન ભોજન જો ખાઈએ તો આપણા શરીરને કાર્બોદિત મળવાનું કે નહીં મળવાનું? એટલે મધ્યાહન ભોજન તમને આપવામાં આવે. એટલે મધ્યાહન ભોજનને પૌષ્ટિક ભોજન કહેવામાં આવે. સમજ પડતી છે બધાને? અને મધ્યાહન ભોજનમાં આપણે નહીં જમતા હોય તો ઘરે આવું જમવાનું.
તમે જોઈ શકો કે ચોખા, ઘઉં, આ બધું શું છે? અનાજ છે. શું છે? અનાજ. અને કાર્બોદિત મોટે ભાગે તમને અનાજમાંથી વધારે મળે. કાર્બોદિત શામાંથી વધારે મળે? અનાજમાંથી વધારે મળે. સમજ પડી ગઈ બધાને? ક્લિયર છો? હવે આપણે પ્રયોગ લખીએ.